મિત્રો, આજના વિડીયોમાં આપણે હનુમાન જયંતી નિમિત્તે હનુમાનજીની કથા સાંભળવાના છીએ. હનુમાનજી એ દેવોના દેવ એવા ભગવાન શિવના 11મા રુદ્ર અવતાર છે. શ્રી હનુમાન જન્મની કથા શિવપુરાણ, રામાયણ ઉપરાંત બીજા પુરાણોમાં અલગ અલગ રીતે લખાયેલી છે. એમાંથી એક કથા આજે આપણે સાંભળીશું. તો આવો કથા શરૂ કરીએ. એકવાર મહાન ઋષિ અંગીરા સ્વર્ગના માલિક ઇન્દ્રને મળવા માટે સ્વર્ગમાં ગયા હતા અને ત્યારે તેમનું સ્વાગત સ્વર્ગની અપ્સરા પુંજિક સ્થલાના નૃત્ય સાથે કરવામાં આવ્યું હતું. જોકે અંગીરા ઋષિને આ પ્રકારના નૃત્યમાં કોઈ રસ નહોતો, આથી તેમણે તે જ સ્થાન પર અને તે જ સમયે પ્રભુનું ધ્યાન ધરવાનું શરૂ કરી દીધું. નૃત્યના અંતમાં ઇન્દ્રએ તેમને નૃત્યના પ્રદર્શન અંગે પૂછ્યું, ત્યારે ઋષિએ જણાવ્યું કે હું મારા પ્રભુના ધ્યાનમાં મગ્ન હતો, કારણ કે મને આ પ્રકારના નૃત્યમાં કોઈ રસ નથી. ઋષિ અંગીરાનો આ જવાબ ઇન્દ્ર અને અપ્સરા બંને માટે શરમજનક બાબત હતી. અપ્સરાના આ નૃત્યએ ઋષિને નિરાશ કર્યા અને તેમણે શ્રાપ આપ્યો કે તમે પર્વતીય ક્ષેત્રના જંગલોમાં માદા વાનર સ્વરૂપે જન્મ લેશો. અપ્સરાને પોતાની ભૂલનો અનુભવ થયો અને તેમણે ઋષિ પાસે ક્ષમા યાચના માંગી. ત્યારે ઋષિને દયા આવી અને તેમણે આશીર્વાદ આપ્યા કે તારા ઘરે ભગવાનના એક મહાન ભક્તનો જન્મ થશે અને તે સદાય પરમાત્માની સેવા કરશે. ત્યારબાદ તે અપ્સરા કુંજાર, કે જેઓ પૃથ્વી પરના તમામ વાનરોના રાજા છે, તેમની દીકરી સ્વરૂપે જન્મી. પછી આ દીકરી મોટી થતાં તેમના વિવાહ સુમેરુ પર્વતના રાજા કેસરી સાથે થયા અને તેમણે 5 દિવ્ય તત્વો, પહેલું ઋષિ અંગીરાનો શ્રાપ અને આશીર્વાદ, બીજું પૂજા, ત્રીજું ભગવાન શિવના આશીર્વાદ, ચોથું વાયુદેવના આશીર્વાદ અને પાંચમું પુત્રેષ્ટિ યજ્ઞથી હનુમાનને જન્મ આપ્યો. ભગવાન શિવે પૃથ્વી પર મનુષ્ય સ્વરૂપે પોતાના 11મા રુદ્ર અવતારમાં હનુમાનજી મહારાજ બનીને જન્મ લીધો, કારણ કે તેઓ પોતાના વાસ્તવિક રૂપમાં ભગવાન શ્રી રામની સેવા નહોતા કરી શકતા. હનુમાનજીનો જન્મ થતાં જ તમામ વાનર સમુદાય સહિત મનુષ્યોમાં આનંદનો માહોલ છવાઈ ગયો અને નૃત્ય, કીર્તન અને ગાન સાથે હનુમાનજી મહારાજના જન્મને વધાવવામાં આવ્યો અને તેમનો જન્મદિવસ ઉજવવામાં આવ્યો. અને આજના સમયમાં પણ ભક્તો દ્વારા અતુલ્ય બળ પ્રાપ્ત કરવા અને બુદ્ધિમત્તા પ્રાપ્ત કરવા અને સાથે જ હનુમાનજીની વિશેષ કૃપા પ્રાપ્ત કરવા માટે હનુમાન જયંતી ઉજવવામાં આવે છે. મિત્રો, જણાવી દઈએ કે આનંદ રામાયણમાં હનુમાનજીના 12 નામોનું વર્ણન કરવામાં આવ્યું છે અને રાશિ મુજબ એ નામોનું સ્મરણ કરવામાં આવે તો સંસારના સમસ્ત સુખ મળે છે. તો તમે તમારી રાશિ અનુસાર તે નામનો જાપ કરી હનુમાનજીની કૃપા મેળવી શકો છો. મેષ રાશિના લોકોએ ઓમ હનુમાન આ નામનો જાપ કરવો. વૃષભ રાશિના લોકોએ ઓમ અંજની સુત આ નામનો જાપ કરવો.
મિથુન રાશિના લોકોએ ઓમ વાયુપુત્ર આ નામનો જાપ કરવો. કર્ક રાશિના લોકોએ ઓમ મહાબલ આ નામનો જાપ કરવો. સિંહ રાશિના લોકોએ ઓમ રામેષ્ઠ આ નામનો જાપ કરવો. કન્યા રાશિના લોકોએ ઓમ ફાલ્ગુણ સખા આ નામનો જાપ કરવો. તુલા રાશિના લોકોએ ઓમ પિંગાક્ષ આ નામનો જાપ કરવો. વૃશ્ચિક રાશિના લોકોએ ઓમ અમિત વિક્રમ આ નામનો જાપ કરવો. ધન રાશિના લોકોએ ઓમ ઉદધિક્રમણ આ નામનો જાપ કરવો. મકર રાશિના લોકોએ ઓમ સીતાશોક વિનાશન આ નામનો જાપ કરવો. કુંભ રાશિના લોકોએ ઓમ લક્ષ્મણ પ્રાણદાતા આ નામનો જાપ કરવો. મીન રાશિના લોકોએ ઓમ દશગ્રીવ દર્પહા આ નામનો જાપ કરવો. આ વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો અને નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.